તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ, કાલે નવમું નોરતું હતું માતાજીનું અને કાલે અંતિમ નોરતું હતું ને એ અંતિમ નોરતાના પછી હા તમે જુઓ સાહેબ કે અંબાજીમાં આજે સૌથી મોટામાં મોટો ચમત્કાર થઈ ગયો. તમે માણસો જુઓ સાહેબ, માતાજીના ચાચર ચોકની અંદર એ લાખો લોકો ઉમટી પડ્યા ભાઈ. એટલું જ નહીં, લાખો લોકો ગરબે પણ રમ્યા. કાલે માતાજીનો અંતિમ દિવસ આપણે કહી શકાય નવરાત્રિનો, અને હવે ફરી માતાજીનો તહેવાર 12 મહિને આવશે ભાઈ. એટલે જે લોકો ગરબે રમ્યા છે એ લોકો ખૂબ જ વધારે ખુશ થયા હશે કે ના, ખરેખર માતાજીના નોરતાની અંદર અમે હાજરી આપી, દિલથી એ લોકો ખુશ થયા હશે. પરંતુ જે લોકોએ હાજરી નથી આપી એ લોકો પણ દુઃખી થયા હશે કે સાહેબ, આજે અમારી ભૂલ થઈ ગઈ કે માતાજીના આટલા મોટા તહેવારની વચ્ચે પણ હાજરી ન આપી શકી. જે નહીં ગયા હોય ને એને આ ભૂલ સમજાશે, અને જે ગયા હશે એને તો માતાજી 12 મહિના આવતા આવતા જ ભાઈ સારું કામ કરી નાખશે. એ સાહેબ મારી ગેરંટી. માનો તો સાહેબ પથ્થરમાં ભગવાન છે, ના માનો તો સાહેબ તમે આ દુનિયાના કોઈ પણ છેડે જાઓ, તમને કોઈ દી ભગવાન નહીં મળે. ચાલો મિત્રો, આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ, પણ વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરજો. ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો દર્શક મિત્રો, ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો અંબાજીના ચાચર ચોકની અંદર ભાઈ લાખો લોકો એકસાથે ઉમટી પડ્યા. એટલું જ નહીં, લાખો લોકો ગરબે પણ રમ્યા અને માતાજીના આટલા મોટા તહેવારની વચ્ચે લાખો લોકો ઉમટી પડીને ગરબે રમ્યા ભાઈ. આ તમને આગળ વિડીયો બતાવું. આ વિડીયોમાં સાહેબ હજારો નહીં પણ લાખો લોકો માતાજીની આસ્થા સાથે જોડાયેલા હતા અને એ લોકો ગરબે રમ્યા સાહેબ. તો આ છે મિત્રો માતાજીની કૃપા. હવે ચાલો, સૌથી પહેલાં તમે આ વિડીયો જુઓ અને વિડીયો જોયા પછી જય અંબે લખવાનું બિલકુલ ન ભૂલતા.